તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત એટલે કે ફેમિલી ડોક્ટર સાથે હું ઉર્વિશા. દર્શક મિત્રો, આપને ટીવી સ્ક્રીન પર જે નંબર દેખાઈ રહ્યો છે તે નંબર પર ફોન કરી સ્વાસ્થ્યને લગતા કોઈ પણ સવાલો આપ પૂછી શકો છો. પરંતુ ફેમિલી ડોક્ટરમાં આજે આપણે વાત કરવી છે અનિદ્રા વિશે, કારણ કે ઘણા લોકોની એવી ફરિયાદો હોય છે કે તેમને મોડી રાત સુધી ઊંઘ નથી આવતી. ઘણા લોકોની એવી પણ ફરિયાદો હોય છે કે સવારના ચાર થી પાંચ વાગ્યા સુધી તેમને ઊંઘ ન આવતી હોય. તો પછી ઊંઘ ન આવવા પાછળના કારણો કયા જવાબદાર હોય છે, સાચી ઊંઘ કરવાની રીત કઈ હોય છે, કેટલા કલાકની ઊંઘ આપણા શરીર માટે પૂરતી હોય છે, આ તમામ મુદ્દાઓને લઈ અને આપને માહિતી આપવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર ફાલ્ગુનીબેન પટેલ. ફાલ્ગુનીબેન, અમારી વિશેષ રજૂઆત ફેમિલી ડોક્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you. આપે અમને ઇન્વાઇટ કર્યું.
ફાલ્ગુની
યસ.
ફાલ્ગુનીબેન, ખાસ કરીને અત્યારની જનરેશનમાં આ ખૂબ જ ફરિયાદ રહે છે કે તેમને ઊંઘ નથી આવતી અથવા તો તેમને ખૂબ મોડી રાતે, એટલે કે સવાર પડવા આવતી હોય, સવારના ચાર પાંચ વાગ્યે તેમને ઊંઘ આવતી હોય છે. તો અનિદ્રા પાછળ કયા કયા કારણો જવાબદાર હોઈ શકે?
હા, અત્યારની જનરેશનમાં જ ઊંઘ નથી આવતી એવું આપણે ના કહી શકીએ. આપણે બધાને અત્યારે ઊંઘનો પ્રશ્ન જોવા જઈએ તો ઘણા બધાના જીવનમાં જીવનમાં એકાદ વાર તો એવો પ્રશ્ન થયો જ હોય કે ઊંઘ ન આવી હોય. બાળકોમાં પણ એવું બને છે, અડલ્ટ્સમાં, અત્યારે એડોલસન્ટમાં પણ એવું બને છે, જે વૃદ્ધાવસ્થામાં છે એમને પણ ઊંઘની તકલીફો હોય છે.
હમ.
બરાબર? ઊંઘ ન આવવી, ઊંઘની તકલીફ થવી એટલે ઘણા બધા એ કારણ સાથે આવતા હોય છે કે અમને ઊંઘ નથી આવતી, કાં તો ઊંઘ નથી આવતી એટલે ઘણા બધાને એમ હોય છે કે મન ચકડોળે ચડે છે, કે મનમાં એટલા બધા વિચારો આવે છે કે ઊંઘ નથી આવતી.
હમ. હા.
કાં તો ઘણા બધા એ પ્રશ્ન સાથે આવતા હોય છે કે બધું કર્યું અમે, એક્સરસાઇઝ કરી, આ કરી, રિલેક્સેશન કર્યું, પણ છતાં પણ ઊંઘ નથી આવતી.
હમ.
એટલે ઊંઘ ન આવવાના પાછળ ઘણા બધા કારણો હોય છે. પહેલાં તો
હમ.
કારણોમાં જે બેઝિક જે લાઈફસ્ટાઈલ રીઝન્સ હોય છે કે અત્યારે ઘણા બધાને એવું હોય છે કે આપણે રાત્રે મોબાઈલ જોતા જોતા સૂઈ જઈએ. જે બેઝિક કારણ અત્યારની જનરેશનમાં મોસ્ટ કોમન છે કે આપણે મોબાઈલ જોતા જોતા સૂઈ જશું કાં તો સિરીઝ જોતા જોતા સૂઈ જશું, તો એ બેઝિક કારણ છે.
હમ.
સોશિયલ મીડિયા યુઝ છે, મોબાઈલ યુઝ છે, ગેમિંગ છે, વર્ક રિલેટેડ કંઈ પણ હોય તો પણ ઊંઘ ના આવી શકે. એટલે એ બેઝિક કારણ હોઈ શકે છે. એના પાછળ એના સિવાય પણ બીજા ઘણા બધા કારણો છે જે આપણે આગળ ટોકમાં લઈ શકીએ છીએ કે ઊંઘ ના આવવા પાછળ કયા કારણો હોઈ શકે છે. પણ બેઝિક આપણને એમ થાય કે ઊંઘ એટલે શું?
ઘણાને એમ હોય કે અમે સૂઈ જ જઈએ છીએ, રાત્રે આરામથી પડ્યા હોઈએ છીએ, પણ મન ચાલુ રહેતું હોય છે. એટલે એ પણ એક પ્રશ્ન કે ઊંઘ નથી આવતી, મન ચાલુ રહે છે, આખો દિવસ શરીર આરામ કરે છે, સવારે ઉઠીએ ત્યારે એવું લાગે છે કે મેં આરામ કર્યો જ નથી.
હમ.
એટલે ઊંઘની બેઝિક વ્યાખ્યા એ છે કે આપણું મન અને શરીર બંનેને આરામ મળવો જોઈએ. એ ન મળે તો એના લીધે ઘણી બધી તકલીફો થઈ શકે છે.
જી. અ, ફાલ્ગુનીબેન, આપણે જે વાત કરી કે મન અને શરીર બંનેને આરામ મળવો જોઈએ, તો આવી રીતે શાંતિથી ઊંઘ આવી શકે તેના માટે એ લોકોએ શું કરવું જોઈએ જેને અનિદ્રાની સમસ્યા છે?
અનિદ્રાની સમસ્યા એટલે વધારે સ્પેસિફિક પૂછીએ તો અનિદ્રાની સમસ્યા એટલે પહેલાં તો એમને શું તકલીફ થઈ રહી છે. ઊંઘ ન આવવી એટલે એમાં ત્રણ ફેઝ હોય છે કે ઇનિશિયલ ઇન્સોમનિયા, અમારી લેંગ્વેજમાં કહીએ તો એને ઇન્સોમનિયા કહીએ, એને ઇનિશિયલ ઇન્સોમનિયા હોઈ શકે, મિડલ ઇન્સોમનિયા હોઈ શકે અને લેટ ફેઝ એટલે કે અર્લી મોર્નિંગ અવેકનિંગવાળું હોઈ શકે.
હમ.
ઇનિશિયલ ઇન્સોમનિયામાં એવું છે કે એમને ઊંઘ આવવામાં જ તકલીફ થાય છે,
હમ. યસ.
બરાબર. મિડલ ઇન્સોમનિયામાં એવું છે કે ઊંઘ આવી જાય છે પણ વચ્ચેથી કાં તો કંઈક થાય છે ને ઉઠી જાય છે,
હમ.
એટલે વચ્ચે વચ્ચે ઊંઘ તૂટી જાય છે, ઊંઘ પૂરતી થતી નથી. અને ત્રીજું એક કારણ એવું છે કે સવારે વહેલી ઊંઘ ઉડી જાય છે, ઘણાની ત્રણ વાગે ઉડી જાય, ઘણાની ચાર વાગે ઉડી જાય.
હમ.
એટલે એક અલગ અલગ કારણ, અલગ અલગ અવસ્થાઓ છે. જો આવું કંઈ પણ થતું હોય તો પહેલાં તો આપણે એના કારણને ટ્રીટ કરવું જોઈએ કે એવું કેમ થઈ રહ્યું છે, કાં તો આપણે બેઝિક સ્લીપ હાઇજીનને ફોલો કરી શકીએ.
હમ. હમ.
અનિદ્રાની સમસ્યાને દૂર કરવા માટે ઘણી બધી ટેકનિક્સ છે, જે બેઝિક ટેકનિક. પહેલાં તો અનિદ્રા છે તો એના કારણો ઘણા બધા હોઈ શકે.
હમ.
ઇન્સોમનિયાના ડિવિઝન છે કે ડિસોમનિયા. ઇન્સોમનિયામાં પ્રાઇમરી ઇન્સોમનિયા હોય, બીજું સેકન્ડરી ઇન્સોમનિયા હોય. પ્રાઇમરી એવી તકલીફ છે કે કોઈ પણ માણસ છે એને કંઈ પણ નથી, જેમ એવું કીધું કે ના ટેન્શન છે, ના બીજું કોઈ સ્ટ્રેસફુલ ફેક્ટર છે, ના એવું કંઈ છે, છતાં પણ ઊંઘ નથી આવતી, એ છે પ્રાઇમરી ઇન્સોમનિયા, કે કોઈ જ કારણ નથી છતાં પણ ઊંઘમાં તકલીફ થાય છે.
જી.
અને બીજું સેકન્ડરી ઇન્સોમનિયા છે જેના ઘણા બધા કારણો છે.
હમ.
એક ફિઝિયોલોજીકલ હોઈ શકે છે, બીજા દિવસ પરીક્ષા છે માની લો, તો રાત્રે ઊંઘ ના આવે છોકરાઓને. કાલે કંઈક ઇન્ટરવ્યૂ છે તો પણ ઊંઘ ના આવે. કાલે કંઈક મોટી વસ્તુ છે, બહાર જવાનું છે, તો પણ ઘણીવાર આપણને એમ થાય કે સવારે વહેલા ઉઠવાનું છે, એ વિચારીને ઊંઘ ના આવે. એટલે આ બધા માઇલ્ડ સ્ટ્રેસફુલ કારણો છે કે નાનો મોટો સ્ટ્રેસ જે જીવનમાં ચાલતો હોય એના લીધે એકાદ બે દિવસ ઊંઘ બગડી શકે છે. પણ ઘણી બધી લાઈફ ઇવેન્ટ્સ હોઈ શકે છે કે કંઈક મોટો બનાવ બની ગયો છે, કોઈ નજીકનું વ્યક્તિ જતું રહ્યું છે, કાં તો માનસિક બીમારીમાં પણ એવું થઈ શકે, બરાબર? એટલે ઘણા બધા બીજા કારણો છે જેના લીધે સેકન્ડરી ઇન્સોમનિયા થઈ શકે છે અને સ્લીપ રિલેટેડ બીજી બધી તકલીફો પણ થઈ શકે છે. હવે આ તકલીફ ન થાય એ માટે જેમ મેં પહેલાં કીધું કે ન થાય એના માટે શું કરવું, તો પહેલું પ્રાઇમરી વસ્તુ કોઈ પણ બેઝિક લેવલ પર શું કરી શકે કે સ્લીપ હાઇજીન ફોલો કરી શકે. હવે આપણને એમ થાય કે સ્લીપ હાઇજીન એટલે શું? આપણને બધાને હેન્ડ હાઇજીન ખબર છે, કારણ કે કોવિડમાં બધાને ખ્યાલ હતો કે હેન્ડ હાઇજીન આપણે ફોલો કરવો જોઈએ. ઘણા બધા પેલું ડેન્ટલ હાઇજીન ફોલો કરતા હોય કે આપણે સારું બધું મેન્ટેન કરવા માટે ડેન્ટલ હાઇજીન. એમ મેન્ટલ હેલ્થ માટે કાં તો સ્લીપ માટે there is sleep hygiene, જે આપણે ઇન્ટરનેશનલ ક્લાસિફિકેશન છે એમાં આપણને ડિવાઈડ કરવામાં આવેલું છે કે સારી ઊંઘ આવે એ માટે કઈ વસ્તુઓ કરવી જોઈએ અને કઈ વસ્તુઓ ન કરવી જોઈએ. એટલે do's and don'ts of sleep છે. એટલે કઈ વસ્તુઓ કરવી જોઈએ તો પહેલું એવું છે કે આપણે સુવાના ટાઈમિંગ ફિક્સ રાખવા જોઈએ, જે અત્યારે બહુ કોમન છે કે આપણે ફ્રી થઈ ગયા તો નવ વાગે સૂઈ જઈએ, આજે ફ્રી નથી તો બાર વાગે ઊંઘશું, કામ પતાવીને ઊંઘશું, કાં તો મૂવી જોવા જઈએ છીએ, સિઝન જોઈએ છીએ. ઘણા બધા મોબાઈલ યુઝ છે કે આપણે સિઝન જોઈએ છીએ, સિરીઝ જોઈએ છીએ, તો એટલા બધા વ્યસ્ત થઈ જઈએ કે રાતના બે વાગી જાય, આપણને ખ્યાલ ના હોય.
હમ.
એટલે જો આ ટાઈમિંગમાં વધારે પડતો ફેરફાર થાય તો પણ ઊંઘની તકલીફ થઈ શકે છે. એટલે ટાઈમિંગ આપણા સુવાના ટાઈમિંગ ફિક્સ રહે એવો પ્રયત્ન કરવો જોઈએ.
ઓકે.
બીજું છે કે આપણે પથારીમાં જઈએ છીએ તો ઘણીવાર આપણને એમ થાય કે ઊંઘ નથી આવી તો પણ પથારીમાં પડ્યા રહ્યા છીએ, પડખા ફેરવતા હોય છે ઘણા, કે પ્રયત્ન કરીએ કે ઊંઘ આવી જાય, તો એ ના કરવું જોઈએ.
હમ. હા. હમ.
આઈડિયલી ઊંઘ થોડી આવે છે તો એ ટાઈમે પથારીમાં જવું જોઈએ, કાં તો સુવા જઈએ છીએ છતાં પણ ઊંઘ નથી આવતી તો ફરીથી ઊભા થઈને બીજી કોઈ એક્ટિવિટી કરી લેવી જોઈએ. હવે એક્ટિવિટી પણ એવી ના કરવી જોઈએ જેમાં આપણને રસ હોય, નહીંતર પાછું આપણે સ્ટિમ્યુલેટ થઈએ છીએ, આપણને મજા આવી રહી છે તો ઊંઘ ઉડી જાય છે.
હમ. હમ.
તો એક્ટિવિટી કેવી કરવી જોઈએ? તો બોરિંગ હોય એવી એક્ટિવિટી કરી શકાય કે જેમાં આપણને ઘણીવાર આપણે કહીએ કે વાંચતા વાંચતા ઊંઘ આવી જાય ઘણાને, એટલે એવું વાંચન કરવું જોઈએ જેમાં આપણને બહુ મજા નથી આવતી, કાં તો એવું કંઈક જોવું જોઈએ જેમાં આપણને બહુ મજા નથી આવતી, તો ઊંઘ આવી શકે છે પાછી.
હમ. હમ.
ત્રીજું, જગ્યા. જગ્યા આપણી સુવાની ફિક્સ હોવી જોઈએ.
હા.
આપણે બેડને સુવા માટે જ યુઝ કરવો જોઈએ તો એ બેડ સુવા માટે જ યુઝ થવો જોઈએ. પછી આપણે અત્યારે સિરીઝ પણ બેડમાં બેઠા બેઠા જોતા હોઈએ છીએ, સૂતા સૂતા જોતા હોઈએ છીએ, મોબાઈલ યુઝ આપણો એમાં થાય. ઘણા લોકો જમવાનું પણ ત્યાં જ જમી લેતા હોઈએ છીએ કે અહીંયા જ જમી લઈએ. પછી ઘણી બીજી બધી એક્ટિવિટી પણ છે કે વાંચન પણ ત્યાં કરે, જમે પણ ત્યાં, સુવે પણ ત્યાં અને મોબાઈલ પણ ત્યાં જુએ.
હમ.
તો આપણા બ્રેઇનમાં પણ એક લિંક થતું હોય છે, પેર થતું હોય કે આ જગ્યાએ આપણે આ કરવાનું.
હમ.
જેમ આપણે કહીએ કે આપણે સ્કૂલમાં જઈએ છીએ કે આપણે કોઈ સ્ટડી ટેબલ પર બેસીએ છીએ તો આપણું મગજ થોડું સ્થિર થાય છે કે અહીંયા આપણે વાંચવા બેઠા છીએ.
હમ.
એવી રીતે બેડને પણ સુવા માટે જ યુઝ કરવો જોઈએ. એટલે તો એ પેરિંગ થાય છે કે અહીંયા આપણે આવ્યા તો હવે આપણે સુવાનું છે.
નહીં કે આપણે કંઈ પણ કરી શકીએ છીએ.
હમ
પછી ઘણા બધા બીજા જે લાઈફસ્ટાઈલમાં આપણે ચેન્જીસ કરી શકીએ છીએ એ કરી શકીએ, કે ગરમ પાણીથી નાહવાથી પણ ઘણાને સારું રહેતું હોય છે, ગરમ દૂધ પીવાથી સારું રહેતું હોય છે. તો એ બેઝિક લાઈફસ્ટાઈલ પેલા છે કે થોડું એપ્લાય કરી શકીએ. સુવાના કલાક પહેલાં આપણે મોબાઈલ યુઝ, ઇન્ટરનેટ યુઝ એ બંધ કરવો જોઈએ આઈડિયલી, કારણ કે એ પણ ચાલુ રહે તો એ ક્યાંક ને ક્યાંક આપણને સ્ટિમ્યુલેટ કરે છે.
હમ હમ
પ્લસ કેફીનવાળા પદાર્થો, ચા છે, કોફી છે, કોલ્ડ ડ્રિંક્સ છે, એ પણ આપણે કંટ્રોલ કરવા જોઈએ.
હમ હમ
અને ઘણીવાર એવું પણ થતું હોય છે કે આપણે બીજા જોડે વિચારતા હોઈએ છીએ કે આમને તો કેવી સરસ ઊંઘ આવી જાય છે એમ, કાં તો આજુબાજુ આપણે બધા સૂતા હોય એમની જોડે કમ્પેર કરતા હોય, કાં તો બધા સરસ સૂઈ જાય છે, મને જ ઊંઘ નથી આવતી.
ચોક્કસ.
તો બધાના સૂવાની પેટર્ન, બધાની ઊંઘની રિક્વાયરમેન્ટ બધી અલગ અલગ હોય છે.
હા.
તો એ પણ આપણે સમજવું જરૂરી છે કે બીજાને આવે છે એવી જ ઊંઘ આપણને આવે એવું જરૂરી નથી. ઘણીવાર આ ચિંતામાં પણ ઘણાને ઊંઘ નથી આવતી, પછી ઘડિયાળ જોયા કરે.
હમ
એટલે આ ચિંતા પણ એવી છે કે જે આપણને ઊંઘમાં તકલીફ આપે છે. તો આ બેઝિક સ્લીપ હાઇજીન છે જે આપણે ફોલો કરી શકીએ, જેને અનિદ્રાની તકલીફ થતી હોય એ.
હમ હમ. હવે આપણે જે પેલા કારણની વાત કરી કે કોઈ પણ પ્રકારનું આપણે ટેન્શન ન હોય છતાં પણ ઊંઘ નથી આવતી. ચલો, આ એક્ઝામ્પલમાં હું મારું જ એક્ઝામ્પલ આપી દઉં કે અત્યારે મને એવું થાય છે કે કોઈ ટેન્શન નથી ને એ જ મારું સૌથી મોટું ટેન્શન છે, કારણ કે બે ત્રણ દિવસથી મારી જે ઊંઘ સિસ્ટમ છે એ ડિસ્ટર્બ થઈ ગઈ છે. મને કોઈ પણ પ્રકારનું ટેન્શન નથી, કોઈ કારણ એવું નથી કે જેની પાછળ મને ઊંઘ ન આવે, છતાં પણ જો મને ઊંઘ નથી આવતી તો પછી મારે શું કરવું જોઈએ?
હા, એટલે આ પ્રાઇમરી ઇન્સોમનિયાની ટેકનિક્સમાં પણ પહેલું તો આ સ્લીપ હાઇજીન ફોલો કરવું જ જોઈએ. ઘણીવાર આપણને ટેન્શન નથી, કંઈ જ નથી, ઊંઘ નથી આવતી, તો આપણે એવું કરીએ છીએ કે કાં તો મોબાઈલ જોઈ લઈએ.
હમ
હવે ઊંઘ નથી જ આવતી તો શું કરીએ, તો કદાચ જોતાં જોતાં ઊંઘ આવી જશે. પણ એ ન કરવું જોઈએ.
હમ
સ્લીપ હાઇજીન પહેલાં ફોલો કરવું જોઈએ. એક બે દિવસ માટે, ત્રણ દિવસ માટે ક્યારેક ઊંઘમાં તકલીફ થઈ છે તો એ નોર્મલી કંઈક કારણોસર પણ થઈ શકે છે. રૂટીનમાં કંઈ ચેન્જ આવ્યું હોય તો પણ થઈ શકે છે.
હમ
તો સ્લીપ હાઇજીન ફોલો કરવું જોઈએ. સ્લીપ હાઇજીન આપણે ફોલો કરીએ છીએ, બધું ફોલો કરીએ છીએ, છતાં પણ જો એ પેટર્નમાં પાછા નથી આવતા તો પછી આપણે કોઈ સાયકિયાટ્રિસ્ટને બતાવવું જોઈએ.
હમ હમ
ઊંઘની તકલીફ માટે કોઈ પણ ડૉક્ટરને બતાવવું જોઈએ, તો એનું એ પ્રોપર નિદાન કરી શકે. હવે આઈડિયલી જેમ તમે કીધું કે મને ત્રણ દિવસથી નથી આવતી, બરાબર?
હમ
હવે બે ત્રણ દિવસ ક્યારેક ઊંઘમાં તકલીફ થઈ હોય તો એ કોઈ મેજર ઇશ્યુ નથી, એ ઊંઘની તકલીફ પણ નથી, બરાબર?
હમ હા. હમ
એટલે આપણે પાછું રૂટીનમાં આવવાનો ટ્રાય કરવો જોઈએ. સ્લીપ હાઇજીનના જેટલા પોઈન્ટ્સ છે એ ફોલો કરવા જોઈએ કે આપણે આટલું ફોલો કરીએ છીએ છતાં પણ કંઈ તકલીફ થાય છે કે નહીં એ જોવું જોઈએ.
હમ
પાછા એક ત્રણ ચાર દિવસમાં તમે તમારા પેટર્નમાં આવી જાઓ છો તો કંઈ વાંધો નથી, પણ અઠવાડિયામાં એવા ત્રણ ચાર દિવસ સળંગ જાય છે, એવું ત્રણ મહિના મહિના બે મહિના સુધી કે ત્રણ મહિના સુધી આવી પેટર્ન રહે છે કે અઠવાડિયામાં ત્રણ દિવસ તો ઊંઘ નથી જ આવતી,
હમ હમ હમ
એવું એવી પેટર્ન આપણી ત્રણ મહિના સુધી ચાલે છે તો પછી એનું પ્રોપર નિદાન કરવું જોઈએ, એટલે કોઈ ડૉક્ટરને બતાવવું જોઈએ.
હમ જી.
ડૉક્ટરને બતાવ્યા પહેલાં ઘણા બધા એવું પણ કરતા હોય છે કે જાતે ઊંઘની દવા લઈ લે,
ચોક્કસ, હા.
કાં તો જાતે લઈ લે, કાં તો એમના મિત્ર હોય, કોઈ ફાર્મસીમાં હોય જ મિત્ર, એટલે એમને કહી દે કે ઊંઘ માટે દવા આપી દો.
હા.
એટલે ઊંઘની એકાદ વાર દવા લીધી બરાબર છે, પણ એ દવાથી ઘણીવાર ઘણા પેશન્ટ્સને એવું પણ હોય છે કે પછી એ ચાલુ રાખે, જેટલી વાર ઊંઘની તકલીફ આવે એટલી વાર એ દવા લઈ લેવાની.
હા.
અને એવું ઘણા બધા ઉંમર વૃદ્ધાવસ્થાવાળા પેશન્ટમાં પણ વધારે એવું જોવા મળતું હોય છે કે એ લોકો ખાલી ઊંઘ ઊંઘની જ તકલીફ છે, બીજી કોઈ તકલીફ નથી એમ વિચારીને ઊંઘની દવા શરૂ કરે અને પછી લાંબા સમય સુધી ચાલતી હોય છે.
હમ હમ
એટલે આઈડિયલી એમાં કોઈ પણ ડૉક્ટરની સલાહ લેવી જોઈએ.
હમ
ડૉક્ટરને જરૂર લાગશે તો એ દવા આપશે, બાકી એનું પ્રોપર નિદાન થવું જોઈએ કે ઇન્સોમનિયા છે તો એ કયા કારણોસર છે અને એ કારણોને ટ્રીટ કરવા જોઈએ.
હમ. હવે ઊંઘ ન આવે તો એ આપણા શરીરના કયા કયા અંગને અસર કરતું હોય છે?
ઊંઘ ન આવે તો શરીરમાં કઈ કઈ તકલીફો થઈ શકે? જે બેઝિકલી ઊંઘ ન આવે તો પહેલું તો સવારે ઉઠીએ ત્યારે જ આપણને હેવી લાગતું હોય છે.
હા.
ઘણા બધાને એવું હોય છે કે માથું ભારે લાગે છે, માથાનો દુખાવો થાય છે, ઘણીવાર ચીડિયાપણું થઈ જતું હોય છે. રાત્રિ રાતની ઊંઘ પૂરી ન થઈ હોય એટલે ઘણીવાર આખો દિવસ દરમિયાન થાક લાગે, એટલે એક વીકનેસ જેવું અનુભવે છે, ફેટિગ લાગે કે કામ કરવું છે છતાં પણ એ ઈચ્છા નથી થતી.
હમ.
પ્લસ ગુસ્સો ચડી જાય નાની નાની વાતમાં, નાની નાની વાતમાં એવું થાય કે મજા નથી આવી રહી.
હા. હમ
એવી જ રીતે શરીરમાં બીજી તકલીફો, જેમ કે આવું લાંબા સમય સુધી ચાલે, ઊંઘની તકલીફ લાંબા સમય સુધી ચાલે તો માનસિક તકલીફ પણ થઈ શકે છે, જેમ કે ડિપ્રેશન છે, એન્ઝાયટી છે.
હમ હમ
પ્લસ જો કોઈને બાયપોલર કે સ્કિઝોફ્રેનિયા કે સબસ્ટન્સ રિલેટેડ કોઈ પણ ડિસઓર્ડર છે, ઓલરેડી કોઈને સાયકિયાટ્રિક ડિસઓર્ડર છે, તો ઊંઘ જો એમની બગડશે તો એ તકલીફ વધી શકે છે કાં તો એનો એપિસોડ આવી શકે છે.
હમ
જેમ માનસિક તકલીફ થઈ શકે છે એવી રીતે શરીર પર પણ ઘણી બધી અસર કરે છે. ઊંઘ પૂરી ન થાય તો હાઇપરટેન્શન છે, ડાયાબિટીસ છે કે આપણી કોઈ પણ શારીરિક તકલીફો છે એ પણ વધી શકે છે, કારણ કે ઊંઘના પાછળ ઘણા બધા કારણો છે.
હમ
જે માઇલ્ડ સ્ટ્રેસ છે, ઘણા બધા સ્ટ્રેસ ફેક્ટર્સ પણ છે જે એના માટે રિસ્પોન્સિબલ છે.
હમ. હા.
જો એ ટ્રીટ નથી કરતા તો એના લીધે શરીરમાં કોઈ પણ તકલીફ ઊભી થઈ શકે છે.
હમ. ઓકે.
દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હેલો.
હલો, મહુવાથી બોલું છું.
જી, ચોક્કસથી જણાવશો આપનો સવાલ?
મારું મારું નામ પરશુરામભાઈ છે. મને મારે બીપી અને ડાયાબિટીસ થઈ છે, પણ ઊંઘ નથી આવતી, એના માટે શું કરવાનું?
જી, ચોક્કસથી અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રોનો સવાલ એવો છે કે તેમને બીપી પણ છે, ડાયાબિટીસ પણ છે અને હવે તેમને ઊંઘ પણ નથી આવતી, તો હવે તેમણે શું કરવું જોઈએ?
હા, જેમ આપણે પહેલાં પણ વાત કરી, જો તમે પહેલેથી જોઈન થયેલા છો તો આપને સ્લીપ હાઇજીન પહેલાં તો ફોલો કરવું જોઈએ. એ મારી પહેલી એડવાઇસ છે.
હમ.
સ્લીપ હાઇજીનના જેટલા પણ પોઈન્ટ્સ છે, એટલે કે પહેલું તો આપણું જે સ્ક્રીન છે એને બંધ કરવી જોઈએ.
હમ.
મોબાઈલ યુઝ, મોબાઈલ છે, લેપટોપ છે, ટીવી છે, ટેબ્લેટ છે, કોઈ બી સ્ક્રીન છે એ બ્લુ લાઇટ વાળી છે, બરાબર? બ્લુ લાઇટ આપણને ક્યાંક ને ક્યાંક એક્ટિવેટ કરે છે, સ્ટિમ્યુલેટ કરે છે, એક્સાઇટ કરે છે. એટલે આપણે એ પહેલાં પ્રયત્ન કરવો જોઈએ કે સુવાના કલાક કે બે કલાક પહેલાં મોબાઈલ કાં તો કોઈ પણ આવી સ્ક્રીન છે એને બંધ રાખવી જોઈએ. પ્લસ બીજા જે પોઈન્ટ્સ મેં સ્લીપ હાઇજીનના કીધા કે સુવાની જગ્યા ફિક્સ રાખવી જોઈએ, કેફિનેટેડ પદાર્થ બંધ કરવા જોઈએ.
હમ.
બંધ એટલે કે જો તમે વર્ષોથી લેતા જ હોય તો તમે ચાર વાગ્યા પહેલાં લઈ લો, કાં તો એને ક્વોન્ટિટી ઓછી કરી શકો છો, ચા કોફી કંઈ પણ છે એનું, એટલે એ કરવું જોઈએ.
હમ.
પ્લસ કોઈ પણ વ્યસન હોય તો એને બંધ કરવું જોઈએ, કારણ કે કોઈ પણ વ્યસન છે, ઘણીવાર પેશન્ટને એવું પણ લાગતું હોય છે કે આપણે આ લઈ લેશું તો એનાથી ઊંઘ સારી આવી જશે, એવું જરૂરી નથી હોતું.
હમ.
એટલે વ્યસન છે તો એને બંધ કરવું જોઈએ અને સુવાના અમુક ટાઈમિંગ ફિક્સ રાખવા જોઈએ. પથારીમાં પડ્યા પછી ઘડિયાળ જોવાનું એ છે એ બંધ કરવું જોઈએ. એટલે સ્લીપ હાઇજીન તમે પહેલાં ફોલો કરી શકો છો. તેમ છતાં પણ તમારી ઊંઘ નોર્મલ નથી થતી તો પછી તમે કોઈ પણ તમારા ડૉક્ટરને બતાવી શકો છો, કારણ કે એનો પ્રોપર નિદાન થાય તો એનું પ્રોપર ટ્રીટમેન્ટ થઈ શકે છે.
હમ. હવે આપે હવે આપે જે બ્લુ લાઇટની વાત કરી, તો આપણા કદાચ ઘણા લોકોના જે રૂમ હોય તેમાં પણ લાઇટ લેમ્પ બ્લુ કલરનો હોય છે, તો આ બ્લુ લાઇટ પણ ઊંઘને અસર કરી શકે?
ના ના, લેમ્પના કલર્સથી કોઈ લેવા દેવા નથી, પણ કોઈ પણ સ્ક્રીન છે એ બ્લુ લાઇટ નિર્માણ કરતું હોય છે, જે આપણને એક્ટિવેટ કરતું હોય છે.
હા.
અને આપણે એ સ્ક્રીન માટે જ હવે જેમ કે ઘણા બધાને ખબર છે કે જે કોમ્પ્યુટર યુઝર્સ હોય છે તો બ્લુ લાઇટ રિલેટેડ સ્પેક્સ પણ આવતા હોય છે, જેમને આખો દિવસ કોમ્પ્યુટર યુઝ કરવાનું હોય છે, બરાબર?
ઓ, હા. હમ.
તો એટલા માટે જે સ્ક્રીન ટાઈમ, હવે આપણને ઘણાનો એવો પણ પ્રશ્ન હોય છે કે આપણે કેવી રીતે એનાથી ડીએડિક્ટ થવું, કારણ કે એ રોજિંદુ થઈ ગયું છે કે મોબાઈલ જોવો અને ટાઈમ બીજો હોતો નથી.
હા.
ઘણા એમ પણ કહેતા હોય છે કે અમે આખો દિવસ તો કામ કરીએ છીએ તો ક્યારે મોબાઈલ જોઈએ? તો આપણે જો ઊંઘમાં તકલીફ થતી હોય, અનિદ્રાની તકલીફ હોય જ તમને, તો પછી એને પણ આપણે ક્યાંક તો પ્રાયોરિટી આપવી પડશે કે મોબાઈલ તમારે યુઝ કરવો જ છે, કંઈક જોવું જ છે, તો તમે ઓફિસથી આવીને અડધો કલાક જોઈ લો, પણ સુવાના કલાક પહેલાં નહીં.
હા. હમ. ઠીક છે. હમ.
એટલે સુવાના એક કલાક પહેલાં તો મોબાઈલને સાઈડમાં મૂકવો જ જોઈએ.
હમ.
જી. અ, ફાલ્ગુનીબેન, આજના લોકોને કેવી આદત છે કે સુતા સુતા કોઈ વેબ સિરીઝ કે જોતા હોય તો બે થી ત્રણ ઓશિકા રાખીને સુતા હોય છે, તો ખાસ કરીને સુવાની સાચી રીત કઈ છે?
સુવાની સાચી રીત એવું કંઈ સ્પેસિફિક નથી કે આપણે એની કોઈ પોઝિશન હોય. પોઝિશન કોઈ બી પોઝિશનમાં સૂઈ શકીએ છીએ જેમાં કમ્ફર્ટેબલ હોય.
હમ.
બેથી ત્રણ ઓશિકા રાખીને નહીં, નોર્મલી આપણે જે સૂતા હોઈએ છીએ એટલે એ સુવાની પેટર્ન પર ડિપેન્ડ કરે છે કે બધાને કેવી રીતે ઊંઘ આવે છે, બરાબર ને?
હા.
એમાં કંઈ નથી, પણ એકાદ ઓશીકું ઇનફ છે એના માટે.
હમ.
બે ત્રણ ઓશિકા પ્લસ એ વેબ સિરીઝ જોઈ રહ્યા છે, ઘણું બધું જોઈ રહ્યા છે, એટલે એ આખું જે પોઝિશન છે એ તો એડવાઇઝેબલ નથી જ.
હમ.
જેમ આપણે સ્લીપ હાઇજીનમાં જ લીધું, જેમ જગ્યા ફિક્સ હોવી જોઈએ એમ એટમોસ્ફિયર પણ મેટર કરે છે કે આપણી લાઇટ્સ ઓફ હોવી જોઈએ, એટમોસ્ફિયર સુધિંગ હોવું જોઈએ, કામિંગ હોવું જોઈએ, જે આપણામાં ક્યાંક ને ક્યાંક ઊંઘ એટલે એ વખતે આપણા બોડીમાં, આપણા બ્રેઇનમાં ઘણા બધા કેમિકલ રિલીઝ થાય છે, જેમ કે મેલાટોનિન પ્રોપર અમાઉન્ટમાં રિલીઝ થાય છે, એના લીધે આપણને સારી ઊંઘ આવે છે.
હમ. હા. હમ.
હવે આ જે મોબાઈલ સ્ક્રીન છે કે આપણે બીજી બધી એક્ટિવિટીઝ પણ જે સ્ટિમ્યુલેટ કરે છે, ક્યાંક ના ક્યાંક મોબાઈલ મેલાટોનિનને ડિક્રીઝ કરે છે, કાં તો જે બીજા બધા ન્યુરો ટ્રાન્સમીટર્સ છે, સિરોટોનિન છે, નોરેપિનેફ્રિન છે, એ બધા ન્યુરો ટ્રાન્સમીટર્સનું ક્યાંક ને ક્યાંક ઇમ્બેલેન્સ કરે છે.
હમ. હમ.
એ કેફિનેટેડ પદાર્થ હોય, મોબાઈલ હોય, કોઈ પણ વ્યસન હોય, તો એ બધું એને ડિસ્ટર્બ કરે છે, એના લીધે ઊંઘમાં તકલીફ થતી હોય છે. એટલે આપણે એવો પ્રયત્ન કરવો જોઈએ કે સુવા જઈએ છીએ તો એ કામિંગ, સુધિંગ અને સ્યુટેબલ એન્વાયરમેન્ટમાં હોય.
જી. જી. દર્શક મિત્રો જોડાઈ ગયા છે. હલો.
ઉર્વિશાબેન નમસ્કાર, ચૌધરી રમેશ.
જી રમેશભાઈ, નમસ્કાર, આપનો સવાલ જણાવશો?
પહેલા તો ડોક્ટર ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર એમનો કિંમતી સમય બગાડી જે અમારા સુધી માર્ગદર્શન પૂરું પાડે એમનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. હવે એવી વાત છે કે હું પણ કદાચ રાતે જમ્યા પછી જો ચા પીવું ને તો આખી રાત ઊંઘ ના આવે, એ વાત તો એ સો ટકા સાચી છે.
હા.
કારણ કે શું ઘણા વખત ગરમી સિઝન ચાલતી હોય ચા નાસ્તો હોય એટલે થોડો, પણ એ હંમેશા હું ખરેખર ટાળું છું.
હા.
જે ચા પી ચા પી લીધી હોય ને આખી રાત ઊંઘ ના આવે, એટલે એનું શું કારણ હોય છે?
જી, ચોક્કસથી. દર્શક મિત્રોનો સવાલ એ છે કે ચા નાસ્તો ટાળે છે છતાં પણ તેમને ઊંઘ નથી આવતી, તો પછી તેની પાછળ કયું કારણ જવાબદાર હોઈ શકે?
મને ક્લિયર વિઝિબલ ફરીથી બોલ.
જી. દર્શક મિત્રોનો દર્શક મિત્રોનો સવાલ એવો છે કે ચા પીધા પછી તેમને ઊંઘ નથી આવતી, પરંતુ હવે તે કોઈ પણ જગ્યાએ જાય છે તો ચા નાસ્તો કરવાનું રાત્રે ટાળે છે, છતાં પણ હવે તેમને ઊંઘ નથી આવતી.
તો જેમ મેં કીધું કે આપણે ઊંઘ નથી આવતી તો એનું કારણ જાણવું જરૂરી છે, એને નિદાન કરવું જરૂરી છે.
હા.
જો અમુક ઉંમર સાથે ઊંઘ ઓછી થતી હોય છે, બધાની ઊંઘની પેટર્ન અલગ અલગ હોય છે.
હમ.
ઘણા લોંગ સ્લીપર હોય છે, ઘણા શોર્ટ સ્લીપર હોય છે. બાળકોની સ્લીપ જેમ કે સોળ કલાકની હોય, પંદર કલાક સોળ કલાકની હોય. વીસથી ચાલીસ વર્ષની જે વય છે એમાં ઊંઘની પેટર્ન અલગ હોય છે, ચાલીસ પછી ઊંઘની પેટર્ન અલગ હોય છે. હવે ઊંઘ પૂરી નથી થતી એનો મતલબ એવો છે કે તમારો દિવસ ફ્રેશ નથી જતો, કાં તો તમારી જે રૂટીન એક્ટિવિટી છે એ તમે એટલી એફિશિયન્ટલી નથી કરી શકતા જેટલી કરવી જોઈએ, કાં તો જેટલી કરતા હતા અત્યારે.
હમ.
તો આપણે કહી શકીએ કે પહેલી તો ઊંઘ પૂરી નથી થતી. તમે જેમ કીધું કે આપણે ચા કોફીને કંટ્રોલ કરી દીધો છે, કાં તો એ ચા નાસ્તો રાત્રે કરવાનો બંધ કરી દીધો છે, પણ એના સિવાયનું સ્લીપ હાઇજીન તમે ફોલો કર્યું છે?
હા.
જો એ બધું સ્લીપ હાઇજીન ફોલો કરી લીધું છે છતાં પણ એ તકલીફ રહે છે, તો તમારે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ એમાં.
હમ. હમ. ઓકે. ફાલ્ગુનીબેન, અત્યારે કેવું છે કે ઘણા લોકોને રાત્રે મોડે સુધી ફરવાનો શોખ હોય છે, એમ રાતના બે ત્રણ વાગ્યા સુધી ફરતા હોય છે, પછી તેની ઊંઘ ડિસ્ટર્બ થઈ જાય, પછી તેમને જયારે સૂવું હોય ત્યારે ઊંઘ ન આવે, પછી આ હવે તેમની સમસ્યા થઈ ગઈ છે કે તેમને ઊંઘ નથી આવતી. તો કેટલા સમય સુધી તેને ઊંઘ ન આવે તો તેમણે ગંભીરતાથી લઈ અને ક્યારે તેમણે ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ એમ?
હમ એવું મિનિમમ એક વીકમાં થ્રી ટુ ફોર ડેઝ આવા હોય, એટલે કે એક અઠવાડિયામાં ત્રણથી ચાર દિવસ આવા બનતા હોય કે એમની ઊંઘની પેટર્ન બરાબર ના હોય, કાં તો ઊંઘ ના આવતી હોય એના લીધે તકલીફ થતી હોય.
હમ.
પ્લસ આવું ત્રણેક મહિના સુધી કન્ટિન્યુઅસ રહે તો એમને ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ.
હમ.
બરાબર? એટલે આ વચ્ચે વચ્ચેનું છે, પણ સળંગ ઘણા એવા હોય છે કે એમને અઠવાડિયામાં બે ત્રણ દિવસ નહીં, રોજે જ ઊંઘ નથી આવતી, તો એવું પંદરથી વીસ દિવસ જો કન્ટિન્યુઅસ રહે તો એમને ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ, કારણ કે લાંબા સમય સુધી જો ઊંઘ પૂરી નહીં થાય તો શરીરમાં બીજી તકલીફો શરૂ થઈ જશે.
હા. હમ.
અને ઘણાને જે મેડિસિન્સ લેવાની, જાતે કોઈ પણ ઊંઘની દવા લેવી, એ પણ એટલા માટે હિતાવહ નથી, કારણ કે એ નથી ખબર કે કેટલા ડ્યુરેશન માટે લઈ શકાય છે, કેટલા ડોઝમાં લઈ શકાય છે.
દર્શક મિત્રો, હા. હા.
બરાબર? એટલા માટે ડૉક્ટર આપે તો એ દવા લેવી હિતાવહ છે, બાકી જાતે લઈ અને જાતે નિર્ણય લેવો કે હવે આ દવા આપણે ચાલુ રાખશું કારણ કે ઊંઘની જ તકલીફ છે, તો એનું પણ ઘણીવાર વ્યસન થઈ શકે છે.
હમ. હમ. હમ.
ઊંઘની દવાઓ લાંબા સમય સુધી લેવાથી આપણી મગજની પ્રક્રિયા, બ્રેઇનની એક્ટિવિટી પણ ધીમી થઈ શકે છે. એટલા માટે એને લાઈફ ટાઈમ માટે ન લેવી જોઈએ અને પ્રોપર ડૉક્ટરની સલાહ લઈને એ લઈ શકાય છે.
હમ. કદાચ ને કોઈ વ્યક્તિ ડોક્ટરની સલાહ લીધા વગર જે ઊંઘની ગોળી લેતા હોય છે તો તેમને બીજી કઈ કઈ તકલીફ થઈ શકે?
ઊંઘની દવાઓના લીધે પહેલાં તો ઊંઘની દવાઓનું વ્યસન થઈ શકે છે
હા
કે દવા લીધી તો જ ઊંઘ આવશે, નહીતર નહીં આવે, કારણ કે એનું નિદાન નથી થયું, ઊંઘ ન આવવા પાછળના કારણ ટ્રીટ નથી થયા, બરાબર?
હા હમ
એટલે કોઝ જે છે એને ટ્રીટ કરવો જરૂરી છે, નહીં કે ખાલી ઊંઘ લઈ લેવી. જો કારણો ટ્રીટ થશે, કારણોને આપણે સોલ્વ કરશું તો ઊંઘ આપોઆપ આવવાની છે. એટલે ટેમ્પરરી કોઈ ડૉક્ટર આપે છે અને આપણે દવા લઈએ છીએ તો બરાબર છે, પણ જાતે લઈએ છીએ તો ખાલી ઊંઘની લઈએ છીએ અને પછી જો એ લાંબા સમય સુધી ચાલુ રહે છે તો પહેલું તો એનું વ્યસન થાય છે, લાંબા સમય સુધી ચાલુ રહે છે તો એમનું કોગ્નિટિવ ડિક્લાઇન થાય છે, એટલે વિચાર શક્તિ જે છે, વિચારવાની ક્ષમતા જે છે એ થોડી ઓછી થાય છે
જી હમ
અને ઓવરઓલ એમને શારીરિક માનસિક રીતે એ તકલીફ ઊભું કરી શકે છે. જે મેઇન તકલીફ છે એ વ્યસન થઈ જાય છે એ જ ગોળીનું.
હમ જી. ફાલ્ગુનીબેન અમારી સાથે જોડાયા, અમારા દર્શક મિત્રોને આટલી સરસ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
દર્શક મિત્રો, આજે ઘણા બધા લોકોની આવી ફરિયાદ હોય છે કે તેમને ઊંઘ નથી આવતી અથવા તો આવે છે તો બહુ મોડી રાત પછી આવે છે, જેમ કે ઘણા લોકોને સવાર પડતા ઊંઘ આવતી હોય છે. તો અનિદ્રા શું છે, તમને ઊંઘ નથી આવતી તેના પાછળના કારણો કયા જવાબદાર છે, ડોક્ટરની સલાહ લીધા વગર તમે જો ટેબ્લેટ લો છો તો તેની પાછળ તમને શું શું તકલીફ થઈ શકે છે, ડોક્ટરની ક્યારે સલાહ લેવી જોઈએ, આ તમામ મુદ્દાને લઈને આજે આપણે ચર્ચા કરી. બીજા વિષય સાથે ફેમિલી ડોક્ટરમાં ફરીવાર મળીશું, ત્યાં સુધી મને રજા આપશો અને આપ જોતા રહો VR live.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.